મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરેન્દ્રનગર જીલ્લા પંચાયત પ્રમુખ સહિત ચાર વિરૂદ્ધ લેન્ડ ગ્રેબિંગ મુજબ રજૂઆત. એક તરફ રાજ્ય સરકાર સરકારીને ગૌચર જમીન પરનું દબાણ હટાવવા માટે તંત્રને કડક સૂચનાઓ આપી તાત્કાલિક અમલવારી કરવા નિર્દેશો કરી રહી છે, ત્યારે બીજી તરફ રાજકીય આખલાઓ જ સરકારીને ગૌચર જમીન ઉપર દબાણ કરી બેઠા હોવાથી કયા પ્રકારની નીતિ ચાલી રહી હોવા અંગે સવાલ ઉદ્ભવી રહ્યા છે અને રાજ્યમાં મોટા ભાગે સરકારી જમીનો પર થયેલ દબાણના કિસ્સામાં મૂળ રાજકીય નેતા સુધી પહોંચતું હોવાનું અનેકવાર પ્રકાશમાં આવ્યું છે, જેને લઈને ફરી એક વખત સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના પ્રમુખે જ મૂળી તાલુકાના ગ્રામ્ય વિસ્તારની સરકારી જમીન ઉપર ગેરકાયદે બાંધકામ કર્યું હોવાથી સરકારના લેન્ડ ગ્રેબિંગ કાયદા મુજબ અરજી થતા હડકંપ મચી જવા પામ્યો છે. મળતી માહિતી મુજબ સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકામાં આવેલા સરલા ગ્રામ પંચાયતની હદમાં સર્વે નંબર એકસો ચાર વાળી જમીન ઉપર ગેરકાયદે પાકું બાંધકામ કરાયું હોવાનું અને આ બાંધકામ કરનાર જિલ્લા પંચાયતના વર્તમાન પ્રમુખ હરિકૃષ્ણભાઈ પટેલનું નામ સામે આવ્યું છે અને અરજદાર જનકભાઈ પટેલ દ્વારા જિલ્લા પંચાયત વર્તમાન પ્રમુખ સહિત ચાર લોકો વિરુદ્ધ સરકારી જમીન ઉપર ગેરકાયદે બાંધકામ કરવા માટે જિલ્લા કલેક્ટરને લેન્ડ ગ્રેબિંગ મુજબની રજૂઆત પણ કરી છે. ઉલ્લેખનીય છે કે અગાઉ જનકભાઈ પટેલ દ્વારા મૂળી મામલતદારને આ મામલે લેખિત ફરિયાદ કરી હતી, જે અંગે મામલતદાર દ્વારા જિલ્લા પંચાયત પ્રમુખને સરકારી જમીન ઉપર કરેલ દબાણ ખાલી કરવાનો હુકમ પણ કર્યો હતો, પરંતુ જિલ્લા પંચાયતના પ્રમુખ હોવાથી રાજકારણના નશામાં મદમસ્ત હરિકૃષ્ણભાઈ પટેલ મામલતદારના હુકમને પણ ઠેબે ઉલાડ્યો છે. પરંતુ હવે અરજદાર જનકભાઈ પટેલ દ્વારા જિલ્લા પંચાયત પ્રમુખ હરિકૃષ્ણભાઈ બચુભાઈ પટેલ, બચુભાઈ રામજીભાઈ પટેલ, મહેશભાઈ ચતુરભાઈ પટેલ અને ચતુરભાઈ રામજીભાઈ પટેલ વિરુદ્ધ જિલ્લા કલેક્ટરને લેન્ડ ગ્રેબિંગ મુજબ લેખિત રજૂઆત કરી અરજી કરતા સરકારી જમીન પર કરેલ દબાણ મામલે હવે નવ જૂનીના એંધાણ વર્તાઈ રહ્યા છે. અને અત્રે ઉલ્લેખનીય છે કે હાલ જિલ્લા પંચાયત પ્રમુખ હરિકૃષ્ણ પટેલના પિતા બચુભાઈ રામજીભાઈ પટેલ પણ સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે અને તેઓની સામે સરલા જૂથ સેવા સહકારી મંડળીમાં એક પોઈન્ટ દસ કરોડ ખેડૂતના ઉચાપત બાબતે કોર્ટમાં કેસ પેન્ડિંગ છે, ત્યારે ભ્રષ્ટાચાર પિતા પુત્ર ઉપર તંત્ર શું કાર્યવાહી કરે છે તે જોવાનું રહ્યું. મૂળી મામલતદાર દ્વારા દબાણ દૂર કરવા માટે નવમી મે બે હજાર ત્રેવીસના રોજ હુકમ છતાં પંદર મહિના જેવો સમય થવા છતાં દબાણ દૂર ન કરાતા અનેક સવાલો તંત્ર ઉપર ઊભા થયા છે. Reporter Ramkubhai Karpada, news seven India, Muli.
Shri સરકાર એકસો ચાર સર્વે નંબરની જમીન ઉપર સરલા બચુરામજી પટેલ, જિલ્લા પંચાયતના ભૂતપૂર્વ પ્રમુખ, ચાલુ જિલ્લા હરિકૃષ્ણભાઈ બચુભાઈ પટેલ અને એના કાકા ચતુરભાઈ રામજીભાઈ પટેલ, મહેશભાઈ ચતુરભાઈ પટેલ, એમને દબાણ ગેરકાયદેસર છે, એમનું ન હટાવવામાં આવ્યું ને હનુમાનજીનું મંદિર છે એ હટાવવાનું બુલડોઝર ફેરવી દીધા. એના હાટું લેન્ડ કેબિનની મારે કરવી પડી.
તમારું નામ શું?
મારું નામ જનકભાઈ પટેલ.
હલો, હું દિલીપભાઈ ઉજમસિંહ પટેલ, જિલ્લા પટેલ, સડલા ગામ. સડલા ગામની અંદર જે શ્રી સરકાર એકસો ચાર સર્વેની અંદર અંદર ભૂતપૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ બચુ રામજી પટેલ અને ચાલુ જિલ્લા પંચાયત પ્રમુખ હરિકૃષ્ણ બચુ પટેલ અને એના અં- એના કાકા રામજીભાઈ ચતુરભાઈ રામજીભાઈ પટેલ અને એનો પુત્ર મહેશ ચતુર પટેલે ગેરકાયદેસર બાંધકામ કરેલ છે. મેં પોતે ખુદ પંદર મહિના પહેલાં કલેક્ટરશ્રીને, મામલતદારને, ડેપ્યુટીને લેખિતમાં અરજી આપી છતાં પંદર મહિનાથી કોઈ નિરાકરણ કરવામાં આવ્યું નથી. તો આના માટે અત્યારે એક ભાઈએ લેન્ડ ગ્રેબિંગ કેસ દાખલ કર્યો છે અને આ સરકાર એની સત્તાના કારણે આ મામલતદારને એક હુકમ કરેલો હતો, એની અંદર મામલતદારની બદલી કરવામાં આવી અને નવા મામલતદાર આવ્યા પણ એ સરકારી વગના કારણે કોઈ ધ્યાન દેતા નથી.
પટેલ જનકભાઈ અમુભાઈ સડલાથી. પંદર મહિના જ કામ ચાલુ હતું પણ કંઈ કરવામાં ન આવ્યું. મામલતદારને અરજી કરી હતી, મામલતદારની અરજી એટલે ટ્રાન્સફર કરાવી વર્યા, બદલી કરાવી વારી અને બીજા મામલતદારને આવ્યા તોય કંઈ કામ થતું નથી.
બદલી કરે એમ
અને આ છેલ્લે આ કરવું પડ્યું લેન્ડ કેબિન.
લેન્ડ ગ્રેબિંગ.
કોની માથે તમે કરી?
કોની માટે?
ચતુર રામજીને બચુરામજીને હરિકૃષ્ણ બચુ, મહેશ ચતુર.
બચુરામ, હરિકૃષ્ણ બચુ, મહેશ ચતુર, બીજું.